ખબર ગુજરાત સાથે હું છું સુનિલ. નજર કરી વિગતવાર સમાચાર પર તો અમદાવાદમાં પોલીસ કર્મી દારૂની બોટલ સાથે ઊંઘતો ઝડપાયો છે. તો જી હા, આનંદનગર રોડ ઉપરનો વીડિયો સામે આવ્યો છે, જ્યાં પોલીસ કર્મી દારૂ સાથે ઊંઘતો ઝડપાયો છે. તો કહી શકાય સફેદ કલરની કારમાં પોલીસનું બોર્ડ મારેલું હતું. દારૂની બોટલ સાથે પોલીસ કર્મી ઊંઘતો ઝડપાયો. સીટ પર દારૂની બોટલ હતી અને પોલીસ કર્મી ઊંઘી રહ્યો હતો. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતાં પોલીસ પણ તપાસમાં લાગી છે. તો કહી શકાય ફરી એકવાર પોલીસને ખાખીને શરમાવી તેવી ઘટના સામે આવી છે. અમદાવાદમાં પોલીસ કર્મી દારૂની બોટલ સાથે ઊંઘતો ઝડપાયો છે. આનંદનગરની આ ઘટના છે, જ્યાં પોલીસ કર્મી દારૂ સાથે ઊંઘતો ઝડપાયો છે. સફેદ કલરની કારમાં પોલીસનું બોર્ડ મારેલું છે અને આ બોર્ડ બોર્ડવાળી ગાડીમાં પોલીસકર્મી દારૂ સાથે સૂતો જોવા મળ્યો છે. સીટ પર દારૂની બોટલ હતી અને પોલીસકર્મી ઊંઘી રહ્યો હતો. આ બાબતે પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં પોલીસકર્મીનો એક વીડિયો જે વાયરલ થયો છે તેમાં ઊંઘ ઊંઘતો ઝડપાયો છે, સાથે દારૂ પણ તેની પાસે છે.